એલર્જીની પ્રોબ્લેમમાં, શ્વાસની પ્રોબ્લેમમાં કે બહુ કફ બની જતો હોય એવી પ્રોબ્લેમમાં સૂવાની આ એક ભૂલ ક્યારે ન કરવી. મિત્રો, બે દિવસ પહેલાં મારી પાસે એક પેશન્ટ આવ્યા હતા કે જેમની ઉંમર માત્ર ત્રીસ વર્ષ હતી, પણ એમને એલર્જીક અસ્થમાની પ્રોબ્લેમ હતી, છાતીમાં ખૂબ કફ ભરાતો હતો, શ્વાસ જેવું ચડતું હતું અને એના માટે ઘણી વખતે એમને પંપ લેવો પડતો અથવા તો શ્વાસની ગોળી પણ લેવી પડતી હતી. આ પેશન્ટ જે છે આટલી નાની ઉંમરમાં આ પ્રોબ્લેમ થવાનું એકમાત્ર કારણ એ હતું કે એમની સ્લીપિંગ હેબિટ એટલે કે ઊંઘવાની પ્રક્રિયા આખી ડિસ્ટર્બ હતી. એના વિશે હું તમને સમજાવું એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, ભલે કોઈ ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા પંદર વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો ઉત્તર દેતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશ. મિસ્ટર મોટા નામના પેશન્ટ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે જે કફનો પ્રોબ્લેમ હતો એના વિશે મેં એમની પૂરી ડિટેલ હિસ્ટ્રી લીધી. છેલ્લા કેટલાય વર્ષથી એમને કફનો પ્રોબ્લેમ ઠીક નહોતો થતો હતો, વારંવાર એલર્જીની ગોળી લેવી પડે કે શ્વાસ માટે પંપ પણ લેવા પડે. એમની સૂવાની હેબિટ ખૂબ ડિસ્ટર્બ હતી. સવારે દસ કે બાર વાગે એ ઉઠતા હતા, રાત્રે ખૂબ જાગતા હતા અને બપોરે પણ જમીને ફરી પાછા સૂઈ જતા હતા. એમનું કામ ટ્રાન્સપોર્ટરનું હતું એટલે એમને રાત્રે ઘણીવાર ખૂબ જાગવું પડતું હતું. પણ જે આ સ્લીપિંગ હેબિટ ડિસ્ટર્બ થઈ એને કારણે એમના શરીરમાં શ્વાસનો પ્રોબ્લેમ કે એલર્જીનો પ્રોબ્લેમ થવાની શક્યતા પૂરેપૂરી છે. કારણ કે આયુર્વેદમાં એના ત્રણ કારણો કહ્યા છે. સૌથી પહેલું કારણ એ કે જો તમે રાત્રે જાગો છો તો તમારા શરીરમાં પ્રાણવાહી સ્રોતસ એટલે કે જે તમારા ફેફસા છે એ નબળા પડે છે, એ દુષ્ટ એટલે કે એ ખરાબ થાય છે, એને પ્રાણવાહી સ્રોતસની દુષ્ટિ કહેવામાં આવે છે. રાત્રે જાગવાથી આ પ્રોબ્લેમ થાય છે. બીજું કારણ હતું સવારે લેટ ઉઠવું. આયુર્વેદ અનુસાર જો આપણે સવારે સૂર્યોદય પછી જેટલા પણ લેટ ઉઠીએ છીએ એટલું આપણા શરીરમાં કફ દોષનું પ્રમાણ ખૂબ વધી જાય છે. કફ દોષ વધવાને કારણે એલર્જીને લગતા પ્રોબ્લેમ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. ત્રીજું અગત્યનું કારણ હતું દિવસે સૂવું. દિવસે જ્યારે તમે જમ્યા પછી સૂઈ જાઓ છો તો આયુર્વેદનું માનવું એવું છે કે દીવા સ્વાપ એટલે કે દિવસે જમ્યા પછી સૂવાથી શરીરમાં ત્રણેય દોષો વાયુ, પિત્ત અને કફ એ પ્રકોપિત થાય છે. ચરક સંહિતાના ત્રણેય સિદ્ધાંતો જે છે એ આ પેશન્ટમાં આ બેહૂબ જોવા મળતા હતા. આ પેશન્ટ જે છે રાત્રે જાગતા હતા, દિવસે વધુ પડતું સૂતા હતા અને સવારે મોડા ઉઠતા હતા.
જેને કારણે એમના શરીરમાં વાયુપિત્ત કફનું ઇમ્બેલેન્સ થયું અને એમને એલર્જીની પ્રોબ્લેમ થઈ ગઈ. મિત્રો, આવા ઘણા બધા પેશન્ટ હોય છે કે જે મોટે ભાગે રાત્રે બહુ જ લેટ સુધી જાગે છે અને પછી સવારે ખૂબ મોડા ઉઠે છે. આ લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એમને એલર્જીના પ્રોબ્લેમ થવાની શક્યતા છે અથવા તો વાયુપિત્ત કફ ડિસ્ટર્બ થઈને બીજા ઘણા બધા રોગો થવાની શક્યતા છે. એટલે જ તો આયુર્વેદમાં કહ્યું છે કે રાત્રિ જાગરણ ન કરવું જોઈએ, એટલે કે રાત્રે લેટ સુધી જાગવું ન જોઈએ અને દિવસે સૂર્યોદય પછી વધુ પડતું સૂવું ન જોઈએ. એટલે મારી આપણે નમ્ર વિનંતી છે કે બ્રાહ્મે મુહૂર્તે ઉત્તિષ્ઠાય, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનો આયુર્વેદનો નિયમ પાળવો જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સૂર્યોદયથી દોઢ કલાક પહેલાં તો દરેકે ઉઠી જ જવું જોઈએ.